ખેડૂતોની એક જ માંગ છે કે મહામૂલી જમીનમાંથી વીજ લાઈન અને થાંભલા પસાર થતા ખેડૂતોની જમીનને થઈ રહ્યો છે મોટું નુકસાન પાવર ગ્રીડના અધિકારીઓ ખેડૂતોને ડરાવી ધમકાવી વીજ લાઈન નાખતા હોવાનું ખેડૂતો નાખશે વીજ લાઈન ખેતરમાંથી પસાર ના કરવા માટે ખેડૂતો મક્કમ આ મારું નામ અનિલભાઈ છે ચારોઠા કાબે તાલુકાનું ગામ છે મારું અને અમારે અહીંયાથી સાતસો પાસઠ કેવીની જે મહાકાય લાઈન જાય છે એના માટે અહીંયા વિરોધ માટે અમે આવ્યા છીએ કે લાઈનને ગમે તે હિસાબી જવી જોઈએ તો આખા સુરત જિલ્લાના એની કોઈ માહિતી અમને આપી નથી પાવર ગ્રીડે પણ સુરત જિલ્લાના છ તાલુકાના બધા જ ઘણા ગામોમાંથી આ લાઇન પસાર થવાની છે એટલે પાવર ગ્રીડ કોર્પોરેશને કોમન જાયનું બહાર પાડ્યું છે એવી તો આગળ એમ કે છથી સાત લાઈનો જવાની છે આવી મોટી મહાકાય લાઈન એટલા માટે ખેડૂતોનો વિરોધ છે જિલ્લા સમાજ અમને કલેક્ટર કલેક્ટરશ્રીએ નોટિસ આપી છે કે છ બે હાજર ચોવીસ ના રોજ તમારે હાજર થવાનું છે બાર વાગે અને એને કલેક્ટર ને જોબ આપવા માટે અમે એકત્ર થયા છીએ સુરત જિલ્લા માંથી પાવર ગ્રીડ અધિકારીઓ દ્વારા સાતસો પાસઠ કેવી ની જે લાઈન ઇન્સ્ટોલેશન ચાલે છે જે ખેડૂતોની ઈચ્છા વિરુદ્ધ ખેડૂતો સાથે બળજબરી કરી અને ધાક ધમકી આપી પોલીસની હાજરીમાં કેસ કરવાની ધમકી આપીને જે કામો કરવામાં આવ્યા છે એના લીધે ખેડૂત સમગ્ર સુરત જિલ્લાના ખેડૂતોમાં બહુ મોટો ઉગ્ર રોષ છે અને સમગ્ર ખેડૂતો નક્કી કર્યું છે કે આમાંથી એક પણ માણસને નોટિસ મળશે તો આખો સુરત જિલ્લા ખેડૂત સમાજ એની સાથે ઊભો રહેશે અને કોઈ માણસને એકલો નહીં પડવા દઈએ તમારે પોલીસ કેસ કરવો હોય તો અમારા પાંચ હજાર માણસો પર કરો તમારે ડરાવવા હોય ધમકાવવા હોય તો અમને પાંચ હજાર માણસને ધમકાવો તમે કાયદા વિરોધ કોઈ પણ ધમકી આપીને અમારા અમારા ખેતરોમાં કામ કરી શકશો નહીં એના અગેન્સ્ટમાં આ બધા ખેડૂતો યુનિટી બતાવીને કલેક્ટરને જવાબ આપવા માટે આવ્યા છે એ અમારો પણ એ જ સવાલ છે કે અમારા કોના ક્ષેત્રમાં તાર આવવાનો કોના ખેતરમાં થાંભલા આવવાનો અમને માહિતી તો આપો તમે જે સવાલ પૂછો એ સવાલ અમે પાવર ગ્રીડને પૂછીએ છીએ પણ અમને કોઈ જોબ એ લોકો દ્વારા આપવામાં આવ્યો નથી એ લોકો પાસે ઓપ્શન છે કે કેવી ની લાઈન એ લોકો અંડરગ્રાઉન્ડ લઈ જઈ શકે છે અને દરિયાઈ પટ્ટી છે દરિયાઈ પટ્ટી પર પણ એ લોકો ઈચ્છે એ લોકો દરિયાઈ પટ્ટી પરથી પણ ની લાઈન લઈ જઈ શકે છે એ લોકો પાસે ઓપ્શન છે અમે પણ એ જ પૂછતા છે કે શા માટે તમે આ રૂટ ચૂઝ કરી રહ્યો અમારો કાયદાકીય અધિકાર છે જણાવો નહીં પણ અમને એ લોકો જણાવતા નથી અમારી કરવાની તૈયારી બતાવું હું અમે શું કરું અમારી પાસે પાંચ વિઘા જગ્યા છે ચાર વિઘા જગ્યા છે ગરીબ ખેડૂત છે એના ખેતરમાં જો તમે એની આજીવિકા પર જો તમે તરાફ મારો ખેડૂત પાસે કોઈ ઓપ્શન રહેશે નહીં પ્રશાંત પટેલ એબી ફોર્ટી